પ્રાંતિજમાં 2 કલાકમાં 5 ઇંચ વરસાદથી જળબંબાકાર. પ્રાંતિજમાં જ્યાં જુઓ ત્યાં ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભારે વરસાદથી લોકોના ઘરમાં પાણી ફરી વળ્યા છે. વરસાદી પાણી ભરાતા જનજીવન ખોરવાયું. ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા છે. પ્રાંતિજમાં ધમાકેદાર વરસાદથી જળબંબાકાર. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. ક્યાં કોઈના ઘરમાં પાણી ભરાઈ ગયા, રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા. અવર જવર કરવા માટે ટ્રેક્ટરનો સહારો લેવો પડે છે. વાહનો બંધ થઈ જાય છે, બસ બંધ થઈ જાય છે. આ પ્રકારની પરિસ્થિતિ. ગરનાળામાં પાણી ભરાઈ ગયા. નીચાણવાળા વિસ્તારોમાં જે ઘર આવેલા છે ત્યાં પણ પાણી ભરાઈ જવાથી લોકોને હાલાકી પડી રહી છે. 2 કલાકમાં 5 ઇંચ વરસાદથી પાણીનો ભરાવો થઈ ગયો છે.
સવારનું દૂધ પણ નથી આવ્યું, કોઈ શાકભાજી નથી. એમાં અંદરથી એકબીજાને કોન્ટેક્ટ થાય છે કે સોસાયટીની બહાર નીકળવું કેવી રીતે? આજે કોઈ મહિલાઓ ગર્ભવતી હોય, આજે એમને કોઈ પ્રસૂતિની પીડા ઉપડી હોય તો હું બેન દીકરીઓ કેવી રીતે બહાર લઈને જઈ શકું? સરકારને હું બે હાથ જોડી વિનંતી કરું છું કે મારી સોસાયટીની તાત્કાલિક એક્શન લે. આજ સુધી હું 27 વર્ષમાં નથી બોલી, પણ આજે હું એટલા માટે બોલું છું. રાતનું મારું બીપી હાઈ છે, અત્યારે હું આટલા વરસાદમાં હોસ્પિટલ પહોંચું છું.
સરકારી તંત્ર પર સાંભળી લે કે આપ આ નિકાલ અમારી સોસાયટીમાંથી તમે કરો છો એ તદ્દન ગેરવ્યાજબી છે. તમારે ખરેખર ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ સરકારી તંત્રએ. હું જાહેરમાં કહું છું, તમે પાણીનો નિકાલ ના કરી શકતા હોય, પાણી જ્યારે પડે ત્યારે તમે અહીંયા પેલા સાપમાંથી દર નીકળે, દરમાંથી સાપ નીકળે એમ તમે સાપોલિયાઓની જેમ નીકળી જાઓ છો અને અત્યારે તમે અહીંયા પાણીનો નિકાલ અમારી સોસાયટી આગળથી કરી રહ્યા છો એ તદ્દન ગેરવ્યાજબી છે. અમે સમસ્ત પ્રાંતિજની નગર જનતા અમારી સાથે છે. એ લોકો પણ આનો વિરોધ કરે છે, વિરોધ થવો જોઈએ.
જી, વાત કરવામાં આવે તો પ્રાંતિજની અંદર સવારથી 5 ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હાલ અત્યારે આપણે વૃંદાવન પાર્ક સોસાયટી આગળ છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં આપ જોઈ શકો છો કે નગરપાલિકા દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હાલ અત્યારે નગરપાલિકા દ્વારા જેસીબીથી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. ત્યારે લોકોના ઘરોમાં પણ પાણી જતા રહ્યા છે અને લોકોને પાણીનો નિકાલ કરવાનો કઈ રીતના તે પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે નગરપાલિકા દ્વારા જેસીબીની મદદથી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. જી જી રાવલ, SandeshNews, Prantij, Sabarkantha.